નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ જ્ઞાન સહાયક ભરતી રદ જ કરવી પડશે અને કાયમી ભરતી બાબતે વધુ એક સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, તમને ખ્યાલ છે કે નવી જે છ હજાર ત્રણસો નેવું જ્ઞાન સહાયકની નવી ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, જ્ઞાન સહાયક ભરતી અને આ પણ જે છ હજાર ત્રણસો નેવું એ પણ રદ જ કરવી પડશે. તો કેમ રદ કરવી પડશે, સાથે સાથે કાયમી ભરતી બાબતે લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તો તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જાય. તમને ચેનલ પર તમને આ ચેનલ પર જે જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ શિક્ષક લેવાની કોઈ ભરતી આવે તો તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયને બગાડ્યા વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, જ્ઞાન સહાયક ભરતી કેમ રદ કરવી પડશે? તો મિત્રો, જોઈ શકો છો કે જ્ઞાન સહાયકમાં જે નોકરી કરી રહ્યા છે શિક્ષકો એ પોતે સ્વૈચ્છિક રાજીનામું મૂકી રહ્યા છે. તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક પદ પરથી રાજીનામું આપવા બાબત. તો મિત્રો, જે ભાષા જણાવવાનું કે જે જ્ઞાન સહાયકમાં નોકરી કરી રહ્યા તે કોઈ કોઈ બીમારી કારણસર રાજીનામું ખુશી આમ આમ મિત્રો કોઈ કારણસર એ ખુશીથી રાજીનામું મળી રહ્યા છે. તમે સામે કેટલા જે કેટલા વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક પોસ્ટ પરથી રાજીનામું મંજૂર કરવા બાબત. આ મિત્રો અનેક જે વિદ્યાર્થીઓ હવે આગળ આવી રહ્યા છે તે જ્ઞાન સહાયક ભરતીનો વિરોધ કરી રહ્યા છે. જ્ઞાન તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક પદ પર રાજીનામું બાબત ખુશીથી કોઈ કારણ પરંતુ મારા અંગત કારણોસર રાજીનામું આપી. આ મિત્રો કોઈ અંગત કારણોથી કોઈ રાજીનામું મળી રહ્યું છે. આવા નવા મિત્રો આવા નવા જો જ્ઞાન સહાયક નોકરી કરી રહ્યા છે, જો આવું નવું રાજીનામું મૂકે તો મિત્રો જ્ઞાન સહાયક ભરતી રદ કરીને છ હજાર ત્રણસો નેવું એ પણ રદ કરી કાયમી ભરતી જે ગુજરાત સરકારની શિક્ષણ મંત્રીને કરવી જ પડશે. જો મિત્રો જે કાયમી ભરતી કરવા બાબતે એક સારા સમાચાર કહી શકાય, કેમ કે હવે જે છેવટે મિત્રો જે જ્ઞાન સહાયકો જાગ્યા છે, છેવટે મિત્રો જ્ઞાન સહાયકો જાગ્યા છે. જ્ઞાન સહાયકો સમજાવવામાં આવી ગયું છે કે એમને આ નોકરી કર્યા વગર નોકરી ન લેવી તે સારી. તો મિત્રો આવા રાજીનામું મળી રહ્યા છે. હજુ ખાસા મિત્રો હજુ મળ્યા છે. હજુ સોમવાર સુધી મિત્રો આવતીકાલ સુધી અનેક જે જ્ઞાન સહાયકો પોતાનું પદ છોડી શકે છે. તો મિત્રો ગુજરાતમાં સાત હજાર કાયમી શિક્ષક ભરતી થયા પછી આશરે આઠ હજાર જેટલી જગ્યાઓ ખાલી રહેશે. ગુજરાતી માધ્યમિક હાઈસ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં તબક્કે પંદર હજાર શિક્ષક પોસ્ટ છે. તો નવ બાર નવી ભરતી પછી પણ હજારો શિક્ષક રહેશે. તો મિત્રો આવી નવી જો તમે ગમે તેવી સાડે પાંચસો કરી છતાં પણ જે ઘટ છે તો મિત્રો જ્ઞાન સહાયક ભરતી રદ થશે અને જ્ઞાન સહાયક ભરતી રદ થઈને જ જો તમે આવું કરશો તો સો ટકા રદ થશે મિત્રો. તો આ હતી અપડેટ.